નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ N.A.GUJARATI YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું મિત્રો. તો આંગણવાડી બાબતે એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. જો તમે બાળ વિકાસ અને જે મહિલા વિકાસ સાથે સાથે આઈસીડીએસ હેઠળ કામ કરી રહ્યા છો, બહેનો માટે ખૂબ જ સારા સમાચાર આવી રહ્યા છે. તો મિત્રો, આઈસીડીએસ હેઠળ કામ કરી તમામ બહેનો માટે લેટેસ્ટ અપડેટ લઈને આવી છું. તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંનેમાં લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, જોઈન થઈ જજો. સાથે સાથે મિત્રો, તમને ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી પરિપત્ર, આંગણવાડી ન્યૂઝ, અન્યથા આંગણવાડી પગાર વધારો, અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ તમને આપણી આ ચેનલ કે N.A.GUJARATI YouTube channel subscribe કરી લેજો. તમે રોજના રોજ આવી માહિતી મળતી રહેશે. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બર, વધારે સમયને બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તમે મિત્રો, જે યોજના છે બીમા સખી યોજના, તેના હેઠળ ગ્રામ્ય વિસ્તારની મહિલાઓને લાભ આપવામાં આવશે. તો ચાલો આપણે જોઈ લઈએ મિત્રો, યોજના શું છે અને કેવી રીતે મહિલાઓને તેનો ફાયદો મળશે. તો શું છે બીમા સખી યોજના? આ યોજના નામ બીમા સખી યોજના છે, એટલે કે આમાં મહિલાઓ વીમા સંબંધિત કામ માટે સક્ષમ બનાવવામાં આવશે. આ યોજના દ્વારા મહિલાઓની ભારતીય જીવન વીમા નિગમની વીમા શાખા તરીકે નિયુક્ત કરવામાં આવશે, એટલે કે એલઆઈસી એજન્ટ બનાવવામાં આવશે. અને આ યોજના જોડાયા બાદ મહિલાઓ લોકોનો વીમા કરાવી શકશે. સરકાર આ યોજનાની ગ્રામ્ય વિસ્તારોની રહેતી મહિલાઓને ઘણા ફાયદો થશે. ગ્રામીણ વિસ્તારોમાં મહિલાઓ માટે નોકરી અને રોજગાર તકો સામાન્ય રીતે ઘણી ઓછી હોય છે. આવી સ્થિતિમાં સરકારે આ યોજના મહિલાઓને આત્મનિર્ભર બનાવવાની તક આપે છે. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી 9 ડિસેમ્બરના હરિયાણા પાણીપતથી આ યોજના શરૂઆત કરશે. મળશે આટલા હજાર રૂપિયા વર્ષો મિત્રો. બીમા સખી યોજના હેઠળ મહિલાને 7,000થી 21,000 રૂપિયા સુધી દર મહિને આપવામાં આવશે. યોજના શરૂઆતમાં મહિલાઓ દર મહિને 7,000 રૂપિયા આપવામાં આવશે. બીજા વર્ષે આ રકમ 1,000 રૂપિયા ઓછી કરી 6,000 રૂપિયા કરવામાં આવશે. ત્રીજા વર્ષે 5,000 રૂપિયા દર મહિને આપવામાં આવશે. સાથે જ મહિલાઓને 21,000 રૂપિયાનું અલગ યોગદાન પણ આપવામાં આવશે. જે મહિલા પોતાના વીમા લક્ષણ પૂર્ણ કરશે તેઓને અલગ કમિશન પણ આપવામાં આવશે. આટલી મહિલાઓને મળશે રોજગાર. સરકાર દ્વારા શરૂ કરાયેલા બીમા સખી યોજના પ્રથમ તબક્કા 35,000 મહિલા વીમા એજન્ટ તરીકે રોજગાર આપવામાં આવશે. 65થી 50,000 મહિલાઓ યોજનાનો લાભ આપવામાં આવશે. યોજના નોંધણી માટે મહિલાઓની ઉંમર 18થી 50 વર્ષ સુધી હોવી જરૂરી છે. સાડે સાત દસમી કક્ષા સુધી ન્યૂનતમ શૈક્ષણિક લાયકાત પણ જરૂરી છે. તો મિત્રો, આ તે માહિતી. Thank you very much.